નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોડે છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની જે ખાલી જગ્યા છે એની વિગતો મોકલવા અંગે સમય મર્યાદામાં અને અગત્યનું આજે તારીખ 3/3/2025ના રોજ એક લેટેસ્ટ પરિપત્ર થયો છે. તો કે ઉપરોક્ત વિષય, કયો વિષય? તો કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાની વિગતો મોકલવા અંગે. શ્રીમાન, ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની તારીખ 1/8/2024ની સ્થિતિએ આપની કક્ષાએથી મળેલ વિભાગવાર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમવાર અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, શાળાવાર, વિષયવાર, કેટેગરીવાર જનરલ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, મહિલા તેમજ દિવ્યાંગ અનામત સાથેની ખાલી જગ્યાઓ ધ્યાને લઈ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની સીધી ભરતીની જાહેરાત આપવામાં આવેલ છે. ત્યારબાદ જિલ્લા કક્ષાના આંતરિક બદલી કેમ્પ તથા 25/2/2025ના રોજ સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોના રાજ્ય કક્ષાના ફેરબદલી કેમ્પ યોજવામાં આવેલ. આથી બદલી કેમ્પ બાદની તારીખ 1/3/2025ની સ્થિતિએ આપના જિલ્લા હસ્તકની શાળાની દરેક મળવાપાત્ર જગ્યા માટે સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગની માધ્યમવાર અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, શાળાવાર, વિષયવાર, કેટેગરીવાર જનરલ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી, મહિલા અનામત તેમજ દિવ્યાંગ અનામત સહિતની ખાલી જગ્યાઓની માહિતી આ સાથે સામેલ નિયત નમૂનાના પત્રકમાં એક્સેલ ફાઇલમાં font Calibri body font size 10ના આ કચેરી મહેકમ શાખાના ઈમેલ આઈડી ઉપર તારીખ 5/3/2025 સુધીમાં મોકલી આપવા આથી જણાવવામાં આવે છે. શિક્ષણ સહાયકોની ખાલી જગ્યાની અત્રેની કચેરીની તારીખ 28/8/2024ની ઉક્ત સંદર્ભની સૂચનાને ધ્યાને લેવાની રહેશે. અગાઉ કોઈપણ શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષણની ફેરબદલી કરવામાં આવેલ હોય, પરંતુ નવી નિમણૂકવાળા શિક્ષકો ન મૂકી શકવાના કારણે અથવા તો ઓછામાં ઓછા એક નિયમિત ભરતી પ્રક્રિયામાંથી નિમાયેલ શિક્ષણ સહાયક મદદનીશ શિક્ષકનું મહેકમ જળવાતું ન હોવાને કારણે જેઓને છૂટા કરવામાં આવ્યા નથી અને હાલ પોતાની મૂળ શાળામાં જ કામ કરે છે તેવા મદદનીશ શિક્ષકો તથા શિક્ષણ સહાયકોની બદલીવાળી જગ્યાએ હાજર થયેલ છે, એટલે કે જગ્યા ભરાયેલ છે તેમ ગણવાનું રહેશે તથા મૂળ શાળાવાળી ખાલી જગ્યા ગણવાની રહેશે. તો મિત્રો, અત્યારે એક આ લેટેસ્ટ પરિપત્ર થઈ ચૂક્યો છે કે જે જગ્યાઓ છે એનું સેટઅપ એ લોકોએ મંગાવી લીધું છે અને એ સંદર્ભે જે પણ સંખ્યાઓની વધઘટ થઈ શકે એવી સંભાવનાઓ જોવા મળે છે, કારણ કે પહેલાં જે જગ્યાઓ હતી એ 1/8/2024ના રોજ હતી અને જે હવે જે નવી મંગાઈ છે એ 1/3/2025ની સ્થિતિએ મંગાવેલી છે. તો આશા રાખીએ કે જગ્યાઓ વધીને જ આવે અને ઘણા બધા ઉમેદવારોને લાભ મળે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.